અમારા માતુશ્રી શાંતાબેન અને વિશેષ કરીને અમારા મોટાભાઈ અચરતભાઈ, આ બધાનું માર્ગદર્શન, એમની પ્રેરણા, એમના આશીર્વાદ અને એના લીધે ચાંગા સાથેનો લગાવ અત્યાર સુધી છે. અને અમારી નવી પેઢીને પણ વિનંતી કરું, અમારા હર્ષદભાઈ, નિરંજનભાઈ તો સંકળાયેલા છે જ, પણ રાઘવ આવેલ છે કે નહીં? રાઘવ ક્યાં છે? હા, રાઘવ કે નાના બધા દીકરાઓ ક્રિશ, વીર, એ બધાને પણ વિનંતી કરો કે તમારું મૂળ અહીંયા જોડાયેલું છે. ખૂબ પ્રગતિ કરજો, ખૂબ પૈસા કમાજો, ખૂબ વિકાસ કરજો, ખૂબ સંપત્તિ વસાવજો, પણ આ ચાંગા ગામને ના ભૂલતા. આ તમને વિનંતી કરું છું. અમે તો અચરતભાઈ પછી કોનો વારો આવશે ખ્યાલ નથી, આજ નહીં તો કાલે દુનિયા છોડવાની જ છે અને દરેકે છોડવાની છે, એમાં કોઈ સવાલ નથી. પણ આ ગામ પ્રત્યેનું એક ઋણ અમારા આ સવગર બાપજી, સરદારગીરી બાપજી, મૂળજીભાઈ, મેરુભાઈ, પરાગભાઈ નાઈ, હરગોવન પ્રજાપતિ, લગભગ હરગોવન જ નામ, આવા ઘણા મિત્રો રામાપીરની મંડળી બનાવતા, રામ ભગવાનની મંડળી બનાવતા, રમતા, આજે પણ એ એટલું સરસ યાદ આવે છે. પણ એની સાથે જે ભાવ જોડાયેલો હતો એ અગત્યનો હતો. ચાંગા ગામ
મારું ગામ ચાંગા અને મને યાદ કરીને મારા વડીલો મારા શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં બેઠા છે. આમ તો જન્મ અને મરણ આપ સૌ જાણો છો કે એ કુદરતનો ક્રમ છે. વહેલા અને મોડા તમારે અને મારે સૌને જવાનું હોય છે, એમાં કોઈનું કશું ચાલતું નથી. પણ અચરતભાઈની હજુ હું માનું ત્યાં સુધી આ પંથકમાં દસેક વર્ષ જરૂર છે. પણ આપણે એવું માનીએ કે કદાચ આ પુણ્યશાળી આત્માની ત્યાં પરમાત્મા જોડે પણ
तो नहीं मेरो રામ आप आप मर जात है, वो तो करके बुरा काम અમાનવ જાણે.
મારો હરી એ આદર્યા આપણા સૌને અદવત રહે. ઓ મારો હરી કરે ઓ એવા અચરત ભાઈ હાલ્યા વીરો વૈકુંઠમાં, મેલી હાલ્યા મોઘો માનવ દેહ રે, એવો પરલોકે હે પરવયો એ અમર જાતમાં જીવી ગયો હરિયાળું એ જીવાન રે, એવા અચરત ભાઈ એ હાલ્યા વીરો વૈકુંઠમાં.
એવું રતન રે હિરોળાયો અમારા ગોકલાણી પરિવારનું, એવું રતન રે હિરોળાયો એ ચાંગા ગામનું. પડી આખા પંથકમાં એમની ખોટ રે, એવો આઘાત રે એ લાગ્યો રે અઢારે વલણ ને. રોવડાવ્યા ચાંગા ગામના એ લોક રે, એવા અચરત ભાઈ એ સીધાવ્યા એ વીરો વૈકુંઠમાં. બોલો સતગુરુ દેવ.
પણ કઈ કઈ જીવ એવા છે. મારો પોતાનો એક લખેલો છે, ભગવાન સાહેબ દોહો છે કે જનનીના જણેલ અવની પર ઘણા ફરે, પણ ધાખડ ના થાય ઈ કોક કોક મોટી કાદરા. ધાખડ એટલે સિંહ, જેની માં હર ભજવો હક બોલવો દોનો બાતા અવલ, ઈ નરને ઉતરે નહીં પછી આઠે પોર યમલ. હર ભજવો હક બોલવો દોનો બાતા અવલ. અચરતબા માટે આપણે પ્રાર્થના કરી છે, પ્રાર્થના સભા રાખી છે, એ બરોબર છે, પણ મારું તો એનાથી ઉલટું માનવું છે સાહેબ. શું કામ ઉલટું માનવું છે કે ઈ જીવ એવો હતો. ખુદી કો કર બુલંદ ઇતના અગર કુછ મર્તબા ચાહે, ખુદ બંદે સે ખુદા પૂછે બતા તેરી રઝા ક્યા. ઈ ભગવાનને એમ કહેતો, ભગવાન એને એમ કહેતો છે કે અચરતલાલ તારા ચાંગા માટે તું શું માંગે છે? આવો પુરુષ. મને તો એના ઘણા બધા અનુભવો છે બાપાના. પણ ભલે ભલે આ માઈક આમ ફરી જાય છે. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, મને ખ્યાલ છે. અને મિત્રો, ગરબા રમતા રમતા ચાચરમાં રમાય, બસ સ્ટેન્ડ ના જતું રહે, એટલો મને ખ્યાલ છે. પણ જેવો આત્મા હતો એવી વાત કરવી પડે, કારણ કે એ એક થરાનો ન રહેતા, એક ચાંગાનો ન રહેતા, સમગ્ર બનાસકાંઠા જેને યાદ કરતી હોય એના માટે શોકમય વાતાવરણ જ ન હોય. હું તો એવું માનું.
શોકમય વાતાવરણ તો કેનું હોય કે એક બેન નો ધણી ગુજરી ગયો, મારે માફ કરજો, વચ્ચે આશીર્વાદ કરવી પડે છે. એક બેન નો ધણી ગુજરી ગયો, આડો પાડોમાંથી બહેનો આવ્યો, બધાએ મોં વાળ્યો, મોણો શેડો લીધો. જેનો ધણી ગુજરી ગયો તો ઈ નતો રોતી. એટલે કોકે પૂછ્યું, બેન તારા ધણી જેવો ધણી મરી ગયો ને તું રોતી કેમ નથી? તો કે બેન આવો આવો, તમે મને આવું પૂછશો એ મને ખબર જ હતી. કે તો તું રોતી કેમ નથી? કે બેન મારે ઘણું રોવું છે, પણ મારે શું કઈ રોવું? અરે રે, તમે કોકની પંચાયત કરનાર, તમે કોકનું ખોટું કોર કરનાર, તમે કોકના શેઠા ખોદનાર, બેન આ તો કોઈ મારા રોવાના શબ્દો છે? હજરતબા માટે ઈ શબ્દો. હે કાકા, એની કાણ પછી ઘેર ઘેર મંડાય. આ જીવ અને ઈ હું દરેક મારા કાર્યક્રમમાં કહું છું, સાહેબને વાત કરી દઉં કે ઈ કદાચ તમારો ચાંગાનો હશે, તમે ભૂલી જશો. કાળે ક્રમે આ જીવનનો, આ સંસારનો નિયમ છે, દરેક માણસ ભૂલી જાય. ચાંગા ભૂલી જશે, કદાચ ધરા તાણા ભૂલી જશે, પણ જેનો સ્વજન ગુમાવ્યો છે, જેનો બાપ ગુમાવ્યો છે, જેનો ભાઈ ગુમાવ્યો છે, ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દસ જાય, પણ નાના પણમાં જેના માવતર મરે એને તો હાથે દિશા ના વાવાય. ઈ એના માટે અમારે કેવું હોય તો શું કહેવાય કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો, અગણિત છે ઉપકાર એના, માનવું ભૂલશો. પણ આ મા બાપ બંને માટે છે. અમારા ભારતી બાપુ બહુ સરસ ગીત લખ્યું છે બાપ માટે કે બાપ, જેનો બાપ જાય છે એને શું વેદના હોય, જેનો ભોગ જાય એને માટે શું વેદના હોય. બાપ એ શાનું સ્વરૂપ છે. ઘેરો વડલો ને ઘેરી છાંયડી, કુટુંબમાં ઘેરો છે મારો બાપ રે, મીઠો છાંયડો છે મારા બાપ. આ દુનિયામાં બીજા બધા છાંયડા મળી રહે, બધા એમ કે અમે બેઠા છીએ તારા બાપ છીએ ને અમે બેઠા છીએ તારા કાકા છે, પણ જ્યારે ખરો વખત આવે ને ત્યારે બીજો કોઈ ના આવે. ઈ વખતે બાપ યાદ આવે અને આંગળી પકડી મારા બાપની.
ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ રે, ચીલે ચલાવ્યો મને બાપ તમે લોલ. ટુકડામાંથી ટુકડો મારા માટે રાખતો રે લોલ. ભૂખ્યો સુવડાવ્યો નહીં દિન કે રાત રે, મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ. અને એનાથી આગળ વાત કરે છે અમારા ભારતી બાપુ, ઇન્દ્ર ભારતી બાપુ આગળ વાત કરે છે, બહુ સરસ વાત કરે છે. પિતા છે પ્રેમ તણી ઔષધિ. બાપ છે ને એ તો દવા છે, કેવી પ્રેમની દવા છે. દર્દ કરે પલમાં ઈ તો દૂર રે, મીઠો છાંયડો છે મારા બાપનો રે લોલ. ઈ અચરત બાપ નીરુભાઈ હોય, ભાઈ હોય, મને મારો એક ખુદનો પ્રસંગ મને યાદ આવે, જ્યારે અમે અમારા સમાજમાં સમૂહ લગ્ન બેઠા હતા, કોઈ જગ્યાએથી પૈસા આવવાની કોઈ ગુંજાઈશ નથી. સમાજના હતા એ માત્ર 2 લાખ રૂપિયા ભેગા થઈ કે એનાથી આગળ બધી દસેક લાખ રૂપિયાનો ખર્ચો હતો, બુઝાઈ ગયું. અને નીરુભાઈ એના સાક્ષી છે. નીરુભાઈ મને રસ્તામાં મળ્યા, મેં નીરુભાઈને વાત કરી, નીરુભાઈ આવો એક પ્રસંગ છે અને કઈ કે તમે રાત્રે બાપા જોડે આવો. અને હું રાત્રે બાપા જોડે બેઠો. બાપા મને કે તમે બિલકુલ ચિંતા ના કરતા, એ તમારા 2 લાખ તમારી પાસે રહેતો. સાહેબ, એ એકલે માણસે મને 29 29 સમૂહ લગ્ન કર્યા છે. તાળીઓ ના વગાડવી હોય તો વગાડો ભલા માણસ, કારણ કે એ માનવ નથી, મહામાનવ હતો. અને એવા પુરુષને જયારે શ્રદ્ધાંજલિ આપવાની હોય ત્યારે આત્મા કબૂલી ના શકતો હોય છતાં કબૂલવું પડે. હે બાપા, આપ જ્યાં પણ હો, આપનો આત્મા જ્યાં પણ હોય, હે પ્રભુ, એમના આત્માને પરમ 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 અને પરમ શાંતિ અર્પે. અસ્તુ. જય માતાજી, જય ગૌ માતા. ગૌ માતા વિશે બોલવાનું હતું, હવે અત્યારે પ્રસંગ નથી એટલે નથી બોલતો.
અને જ્યારે પ્રસંગ હોય ત્યારે ઊભા રહેલો. ખૂબ આ ગૌશાળાની સેવા કરી છે, ગૌ ભક્ત હતા. પણ અમારા માટે અચરતભાઈ અને શિવરામબા આખો પરિવાર, જો મારા જીવનના ઘડતરમાં કોઈનો ફાળો હોય તો આ શિવરામભાઈ પરિવારનો અને એક સ્વાધ્યાય પરિવારનો.
તો અચરતભાઈએ ઘણો બધો આપણને સહયોગ આપ્યો છે. શાળામાં હીરક મહોત્સવનો કાર્યક્રમ હતો ત્યારે એ પરિવારે અમને ખૂબ દાન પણ આપ્યું. અને જ્યારે અમે અમારે થોડુંક આમંત્રણો જે જિલ્લાના અધિકારીઓને બધું આવ્યું હતું, તો અમે 25 નામ બોલે તો 25 નામનો બધાને ફોન કર્યા, ડાયરી જોયા વગર. આટલી તો એમની યાદશક્તિ હતી. અમારા મેળા માટે તો કાયમી એમનો પ્રસંગ તો આવીને ઉભા રહે, ખૂબ મદદ કરતા. ભાઈ કનુભાઈ એ પણ અહીં અંબાજી માતાના મંદિરમાં 20-25 વર્ષ પહેલા કે આ 25,000 ફોટો મારું નામ કહીને આવવું જોઈએ, આવી રીતે એમણે એ આપ્યું હતું કનુભાઈએ. ભગવાનદાસ બંધુ તો એમને તો વાત થાય, ખૂબ આપણને બધા જ આપણા આપણા કાર્યક્રમોના પ્રેરક રહ્યા છે. હર્ષદભાઈ, નિરંજનભાઈ, આમ સતત એમના હૃદયમાંથી આપણા ગામ માટે, આપણા માટે પ્રેમ જ વરસે. આવો આ પરિવાર, લીલાબેન, ઇન્દુબેન, જ્યોતિબેન, ચારુભાભી, આ બધા ઘણા બધા છે પરિવાર. ઇન્દુબેન એમને સમાચાર પૂછ્યા મેલાના, દર વખતે સમાચાર પૂછે, બધા મજામાં તો છે ને કોઈ? અને એમને ખ્યાલ આવ્યો એક પરિવારને થોડી જરૂરિયાત છે, તો ઘેર આવીને મોટી વાળી નાખી. આજે પણ અમારા આ મેળા માટે, આ ગામ માટે એમનો ભાવ છે. ખૂબ બધું કેવું છે આ પરિવાર માટે, અચરજબા માટે. મારે એક થોડાક પૈસા મૂકવા હતા મંડળીમાં ખરા. ભગતભાઈ, હું ચેરમેન છું તો ના મૂકતા, આ મંડળી છે, તમારે મૂકવા તો પણ હું ચેરમેન છું એટલે નહીં. આટલા અમારે દરેક બાબતમાં અમારો ખબર રાખે. અને એ સમયે ગામમાં પોટ નોકરીયા નતા, એ અમારા મેળામાં પોટ નોકરીયા. કારણ શું કે આ ભગવાનદાસ બંધુ એ અમારા પ્રેરક હતા. બધાને કે ભણો.
નમામિ માતઃ સહસ્રવારમ ઉપકારાઃ તે મયિ અનંતાઃ. હે જન્મભૂમે તવ ગુણગાનમ કુર્મઃ. નમામિ માતઃ સહસ્રવારમ.
ગૌશાળા, ગૌ માતાની નિશ્રામાં એક ગૌ ભક્ત ને સ્મરણ કરવાનો આજે આ ચાંગાની ધરા ઉપર સંયોગ તો જુઓ, આજે શ્રાવણ સુદ સાતમ આપણા ગોસ્વામી તુલસીદાસ જે રામચરિત માનસના રચયિતા, રામકથા સમગ્ર ભારતમાં અને પૂજ્ય મોરારી બાપુ દ્વારા વિદેશોમાં પણ રામ ભક્તિ અને ભારતની આધ્યાત્મિકતા જે છે એને ઘેર ઘેર પહોંચાડીને એનો નિત્ય પાઠ અને રામચરિત માનસ વંચાય. એવા આજના આ પવિત્ર પર્વે માસિક પુણ્યતિથિ નિમિત્તે આપણે સૌ શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા છે. માનવ દેહ એ ભાગ્યને આધીન છે. માનવ દેહ નસીબદાર હોય એને જ મળતો હોય. દેવોને પણ મનુષ્ય બનવું હોય છે પણ બની શકતા નથી. વિચાર કરો, મૃત્યુ પામવું એ સમયને આધીન છે, કાળને આધીન. પરંતુ આ પૃથ્વી ઉપરથી પંચતત્વોમાં વિલીન થાય પછી સમગ્ર લોકોના દિલમાં અને દિમાગમાં રહેવું એ ખરેખર કર્મને આધીન, અને એ કર્મ આ અચરતભાઈએ કરેલા. એ મારી દ્રષ્ટિએ ખૂબ નજીકથી મેં એમને જોયા છે, આ પરિવારને પણ જોયો છે. શિવ બાપાની પાઘડી મને અત્યારે પણ નજર સમક્ષ તરવરે, એક જુદા રંગની. એમના અચરતભાઈ એટલે મારી દ્રષ્ટિએ તો જલા બાપાનું અમૂર્ત સ્વરૂપ છે. એમણે જીવન દરમિયાન કોઈ એવો વ્યક્તિ નહીં હોય કે જેમના તરફ એમને શત્રુભાવ હશે. પ્રશ્નાર્થ છે, અને ખરેખર એ સાચું અજાત શત્રુ. એ જે સંઘર્ષમાંથી જીવન જીવ્યા એ સંઘર્ષ એ સામાન્ય સંઘર્ષ નતો. આપણે બધા નજર સામે વડીલોએ ખૂબ જોયું અને એ ફળીભૂત બન્યો કર્મને કારણે. જીવનને વર્ષોની ફૂટપટ્ટીથી માપી શકાતું નથી ક્યારે, અને એ માપપટ્ટી ખોટી હોય છે. એને માપવા માટે તો કર્મોની ફૂટપટ્ટી, અને એ કર્મોની ફૂટપટ્ટીમાં આપણા અચરતભાઈ ખરેખર એ એમાંથી સંપૂર્ણપણે એ પસાર થયેલા. ઓલિયો પુરુષ તમે જુઓ, સતત એમના ચહેરા ઉપરથી જ આપણને ખ્યાલ આવે કે કેટલી નિર્મળ રાજનીતિ એ પણ નિષ્કલંક હોઈ શકે. શીખવા જેવું છે અચરતભાઈ પાસેથી ખરેખર. નિષ્કલંક રાજનીતિ, કોઈ શત્રુ નહીં. કેવા સમયમાંથી એ પસાર થયા શરૂઆતનો આપણે બધાને ખ્યાલ છે, કહેવાની જરૂર પણ રહેતી નથી. પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને આકાશ, જે આ પાંચ તત્વો છે અને જેને પાંચ મહાભૂતો કહેવામાં આવે છે. પાંચ મહાભૂતો શરીરમાં ભળે એટલે જન્મ થાય અને જ્યારે એ શરીરમાંથી નીકળી જાય છે ત્યારે મૃત્યુ થાય. બીજું કશું જ આમાં નથી. મળે છે દેહ માટીમાં પણ માનવીના કામ જીવે છે. નથી હોતો માનવી પણ એના માનવીના કામ એ જીવે છે. ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં કૃષ્ણે ખૂબ સરસ વર્ણન કર્યું કે આત્મા એ નથી જન્મતો કે નથી મરતો, અને એ તો માત્ર ખોળિયા બદલે છે અને એ ક્યાં જન્મ લે છે એ પણ નિશ્ચિત નથી. અને એટલા માટે વર્તમાન સમયમાં, વર્તમાન જીવનમાં આપણે જે કર્મો કરેલા છે એ જ પુનર્જન્મમાં એ રૂપાંતરિત થશે. અને એ કર્મો આપણે એવા કરવા જોઈએ કે જેના કારણે થઈને આવા અચરતભાઈએ કરેલા કર્મોમાંથી બોધપાઠ અને આ પરિવારમાંથી લેવાનો. ભાઈ રામાયણનો ભાઈ જુઓ, એવા ભાઈઓ આ કુટુંબમાં મળેલા. એ ભાઈ નથી કનુભાઈ અને ભગવાનભાઈ બંધુ. પુત્ર જે ભગવત કાર્ય કરવા માટે અને યથા કિંચિત ન હોવા છતાં એમની પાસે અચરતભાઈને જે ઈચ્છા, એ ઈચ્છાઓ તમામ પૂર્ણ કરવામાં હર્ષદભાઈ અને નિરંજનભાઈને મેં જોયા છે. તમામ ઈચ્છાઓ પૂર્ણ કરવા. અને આવા સુપુત્રો એ ખરેખર એ નસીબદારને જ મળતા હોય અને એમના કર્મો એ સતત આગળ વધારતા રહે. જન્મ્યા ત્યાંથી જરૂર જાણો મરવાનું છે માથે જ. આ નક્કી જ વાત છે. કશું આમાં શું લઈને આવ્યા અને શું લઈને જાવું, આ જ માત્ર જીવનમાં આ સાચું જીવન છે. અને એ જીવન સાચા અર્થમાં આ અચરતભાઈ એ જીવી જાણ્યા છે. એ પરમાત્મા નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદંત્યાપો ન શોષયતિ મારુત. આપણો અંદર રહેલો પરમાત્મા પરમ તત્વ બધાની અંદર અને એ એક જુદી જ ભૂમિકામાં રહેલું છે પરમ તત્વ. એ પરમ તત્વને આવા પવિત્ર જે આત્માઓ છે એ આત્માઓ દ્વારા આપણે જીવન પર્યંત સમજવાનો પ્રયત્ન કરીશું તો આજના દિવસે આપેલી આપણા સૌની શ્રદ્ધાંજલિ એ સાર્થક થશે.